Mandvi police સ્ટેશનના ગુનામાં છેલ્લા પાંચેક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી Surat ગ્રામ્ય માંડવી પોલીસ. Surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અગાઉના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા જરૂરી માર્ગદર્શન તથા સૂચનાઓ આપેલ હોય, જેથી શ્રી બી કે વનાર, વિભાગીય પોલીસ અધિકારી, માંગરોળ વિભાગ તથા Shri A S Chauhan, Police Inspector, Mandvi Police Station, Surat ગ્રામ્યનાઓએ માંડવી police સ્ટેશનના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી જરૂરી દિશા સૂચન અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરેલ. ઉપરોક્ત સૂચનાના આધારે માંડવી પોલીસ સ્ટેશનના Police Sub Inspector Shri A K Thakor અને તેમની ટીમ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે નાસતા ફરતા આરોપી સોહિલ હુસેન મુલતાનીની મોજે બલેઠી બસ સ્ટેન્ડ પાસેથી ઝડપી પાડેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ કામગીરીમાં Mandvi P I A S Chauhan, P S I A K Thakor, Police Constable Sagarbhai Shaktisinh Baldev જોડાયા હતા. Reporter Yogesh Chaudhary, R M G News, Mandvi.